નમસ્તે બાળકો, આ વિડીયોમાં આપણે ગુજરાતી સરળ વાંચન પગલાં એકમાં ન, મ, ગ અને જ આ ચાર મૂળાક્ષર પરથી બનતા સાદા અને કાનાવાળા શબ્દો અને વાક્યોનું વાંચન કરતા શીખીશું. તો ચાલો શીખીએ. સૌથી પહેલો અક્ષર છે ન, મ, ગ, જ. ચાલો ફરી વખત વાંચીએ. ન, મ, ગ, જ. હવે બાળમિત્રો, આ ચાર મૂળાક્ષર પરથી આપણે બનતા સાદા શબ્દોનું વાંચન કરીએ. બાળમિત્રો, તમે પણ આ શબ્દોનું મારી સાથે વાંચન કરજો. ન, મ, મ, ગ, મ, ન, ગ, ન, ગ, મ, ગ, જ, જ, ન, જ, ગ, ન, મ, ન, મ, ગ, જ, મ, ગ, ન, ગ, ગ, ન, જ, ગ, ન, ગ, મ, ન, જ, ન, મ, મ, ન, ન. બાળમિત્રો, આપણે સાદા શબ્દોનું વાંચન કરતા શીખ્યા. હવે કાનાવાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. સૌપ્રથમ ન, મ, ગ અને જ આ ચાર મૂળાક્ષરોને કાનો લગાવવાથી કેવી રીતે વંચાય તે શીખીએ. તો ન ને કાનો ના, મને કાનો મા, ગને કાનો ગા, જને કાનો જા. હવે કાનાવાળા શબ્દોનું વાંચન કરીએ. નામ, માન, ગામ, જાન, જાગ, ગાન, માગ, જમા, નાના, મામા, જમના, નમાજ, જાજમ, નામના.
બાળમિત્રો, આપણે સાદા અને કાનાવાળા શબ્દોનું વાંચન કરતા શીખ્યા. હવે વાક્યોનું વાંચન કરતા શીખીએ. મગન જમ, મનન જમ, જગન જમ, જગન મગ જમ, નમન જાગ, મગન ગામ જા, મનન ગાન ગા. તો બાળમિત્રો, આ વિડીયોમાં આપણે પગલાં એકમાં ન, મ, ગ અને જ પરથી સાદા અને કાનાવાળા શબ્દો અને વાક્યોનું વાંચન કરતા શીખ્યા. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.